ભાવિક ભક્તો પીડી ની જુના મારા ભક્તો ના રામ નવા મારા ભક્તો ના રામ ગુજરાત ના ખૂણે ખૂણે થી નાના મોટા ગોમડા મોટા શહેરોમાંથી માંથી આયેલા દરેક મારા લાડકા ભાવિક ભક્તો ના મારા ભવસર ના ખુબ રામ ગુજરાતના ગુજરાત રાજસ્થાન બોમ્બે પુણે થી આયેલા દરેક ભાવિક ભક્તો ના મારા ભવસર ના રામ પંચ મહાલ દરેક ભાવિક ભક્તો ના ખુબ રામ રામ મારા સુરતના ના ભાવિકો ને રામ રામ

તમારી માતા વતી રામ આ રા નહીં પણ તમારા હૃદય બેઠેલી માતા ના મને રામ રામ થયા સમજે હું કોઈ મોણસો ઓળખતી કોઈ મનુષ્ય ની ઓળખ રાખતી

જેના હૃદયમાં જે ભગવાન બેઠા હશે એ કૃષ્ણ હશે શંકર હશે કોઈ માતા હશે એવા હૃદયમાં જે જે કોઈ વ્યક્તિઓ તો સજ નહીં કે જે કોઈ એક દેવ ના માનતો હોય કોઈ ભગવાન ના માનતો હોય

પણ આ બધા હૃદયમાં જે જે માતાઓ ભગવાન બેઠા છે ને એ તમારી માતાઓ ને તમે આભાર કારણે તારા તારી ભક્તિ કરી અને તારી ભક્તિ ના કારણે આજ અમને બારેજા જેવું ધામ મળ્યું છે સોલંકી જેવી માતા મળી છે કે માં આજ કદાચ તારી આવી ભક્તિ ના કરી હોત ને

કેવાય છે કે માતાજી ના દર્શન કરવા માટે કોઈ પણ ધામે જવું હોય તો ઈચ્છા તો ઘણી હોય દ્વારકા જવું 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 છે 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 જગ્યા મથુરા વૃંદાવન કામેશ્વર જવું છે અંબાજી જવું છે એવી દરેક ની અંદર એક ઈચ્છા તો ઘણી હોય પણ કહેવાય છે કે માતાજી નો હુકમ થાય ને ત્યારે એના દર્શન થાય તો

અને મનમાં એવો વિશ્વાસ હોય કે માં તારી વાત સાચી છે માં અમે અમારા બળથી નહીં આયા અમે તો છ મહિનાથી થી માં રાહ જોતા હતા માં ચારે તારા ધામ માં હવાય એવા લાખો ભાવિ ભક્તો છે મારી હુકમ કરવા દર્શન કરવા તારું પ્રવચન રૂબરૂ વાપરવું મોબાઈલ માં તો અમે તને ઘણી વાર જોઈ

જેને ઘેર બેઠા ખાલી મન યાદ કરવાથી આજે બધો અનુભવ તમને દરેક ના છે તમારો નહી હોય પણ તમારા બાજુ વાળાનો બાજુ વાળાનો નહીં હોય તો તમારા સગા વાળાનો અનુભવ હશે જોઈ અગરબત્તી નઈ કરી પણ ખાલી વિડિયો જોઈ અને ખાલી મનથી પ્રાર્થના કરીને કે જો તું આવા લાખો મારા દુઃખ દૂર કરતી હોય ને તો માં એક મારી અરજી ઓભરી લેજે તો કદાચ એવાની અરજી પૂરી કરી છે અમારું એક નાનું કામ કરી નાના નહિ પણ મોટા મોટા કામ થઈ ગયા આવું મારે કેવાની જરૂર નહી પ્રત્યેક જેને જેને અનુભવ કર્યો છે મારા ધામમાં કે ના અહીં તો વાત જુદી જ છે અહીં તો જે ખરેખર જે માતા બોલે છે ને એ બનાવે છે